આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा.
Valsad સિટી પોલીસ મથકમાં ફરજ બજાવતા જીઆરડી જવાને પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. વલસાડના જૂના હરિજનવાસ નાના તાઈવાડ પાસે રહેતા અને વલસાડ સિટી પોલીસ મથકમાં જીઆરડી તરીકે છેલ્લા ત્રણ વર્ષથી ફરજ બજાવતા પચીસ વર્ષીય વિકાસ પૂરણભાઈ ચૌહાણ તેમના પરિવાર સાથે રહે છે. પરિવારમાં માતા પિતા, ભાઈ અને ભાભી સાથે એક જ મકાનમાં રહે છે. ગતરોજ તેમના માતા પિતા ઘરના કોઈ કામ અર્થે રાજસ્થાન ગયા હતા અને વિકાસભાઈના ભાઈ અને તેમના ભાઈ તેમના મકાનના પહેલા માળે રહે છે. ગતરોજ વિકાસભાઈ નાઇટ ડ્યુટી કરી પોતાના ઘરે આવ્યા, તે દરમિયાન વિકાસભાઈ પોતાના રૂમમાં એકલા હતા, જેણે તેમના રૂમમાં કોઈક અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. સવારે તેમનો ભાઈ નીચેના રૂમમાં આવતા જોયું તો તેમના ભાઈએ ગળે ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળ્યો હતો, જેને તાત્કાલિક વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવતા ફરજ પરના તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. હાલ તો વિકાસભાઈએ આવું પગલું કેમ ભર્યું તે જાણી શકાયું નથી.